ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી વખત ની ઉમેદવારીમાં મોટા માર્જિનથી સમીકરણ બદલાયા જેના કારણે અમે એસી બે એસી હજાર ના લીડ થી આ ભરૂચ લોકસભા જીતીએ છે કાર્યકર્તાઓ બુથ લેવલ સુધી ખૂબ મહેનત કરી તાલુકાના કાર્યકર્તા જિલ્લાના કાર્યકર્તા તમામ ધારાસભ્યશ્રીઓએ બધા લોકોએ વધુ લીડ મળે એના માટે પ્રયાસો કર્યા જ અમે જીતની વાત કરતા હતા સામે પક્ષે ખોટા અપપ્રચાર કર્યા સરકારને અમને બધાને અનેક રીતે ડેમેજ કરવાના પ્રયત્નો કર્યા ડેડિયાપાડા સાગબારા ઝઘડિયા વિસ્તારની અંદર આદિવાસીઓમાં એવી ગેરસમજ ઊભી કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે મોદીની સરકાર ફરી આવશે તો રિઝર્વેશન આદિવાસીઓને સમાપ્ત કરી દેશે આવા મુદ્દા ઉછાળ્યા જંગલ વિસ્તાર રિઝર્વ વિસ્તારમાંથી ત્યાં એવું એક અફવા ચલાવી કે ફરી મોદી સરકાર બીજી વખત પ્રધાનમંત્રી બનશે તો આદિવાસીઓને સ્થળાંતર કરાવવા પડશે જંગલમાંથી ખાલી કરવાના છે ને અન્ય જગ્યાએ શિફ્ટ કરવાના છે આવી બધી વાતો ચલાવી એટલે આના કારણે આદિવાસીમાં એક પ્રકારનો ડર પેદા થયો અને અમને અમે સમજાવવાના બધા પ્રયત્નો કર્યા છે અમારી રીતના કે બંધારણીય અધિકાર જે આદિવાસીને મળેલો છે એ કોઈ સમાપ્ત નથી થવાનો છે દસ વર્ષ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે રહ્યા છે ગુજરાતમાં પણ ઘણા સમયથી ભાજપની સરકાર છે ક્યાંય પણ આદિવાસી હક ના અધિકાર માટે આપણને ક્યાંક નુકસાન થયું નથી બધા સમજવાના પ્રયત્નો કર્યા છતાં પણ મતદારો જે જજમેન્ટ આપ્યું છે એને મેં સ્વીકાર્યું છે અને એસી હજાર ને લીટી જીત્યા છે જીત્યા પછી પ્રજાના પૂરેપૂરા કામ કરીશું ક્યાંક મત મળ્યા છે ક્યાંક નથી મત મળ્યા એ જરા પણ ધ્યાન માં નથી રાખવાના પરંતુ આખા લોકસભાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર કે ભારત સરકારની જે જેટલી વિકાસ કાર્ય યોજનાઓ છે એ પૂરેપૂરી લોકોને મળે

અને ડેડીયાપાડા વિધાનસભાની અંદર આદિવાસી વિસ્તારની અંદર જે સખત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નોનું સમાધાન પણ કરીશું